વલસાડના વાપી ખાતે વિવાદિત બ્રિજને લઈને યુથ કોંગ્રેસ મેદાને છે. ભાજપ કાર્યકરના સંબંધીને લાભ કરવા બ્રિજ બનાવતા હોવાનો આક્ષેપ થયો. છેલ્લા એક વર્ષથી કામ બંધ હતું, જે ફરી શરૂ કરતા ફરી વિવાદ સર્જાયો છે. બ્રિજ અને પ્રોટેક્શન વોલના કામને લઈને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ખાનગી ફાર્મ હાઉસને ફાયદો કરાવવા બ્રિજ બનાવે છે તેવું યુથ કોંગ્રેસના કાર્યકર્તાઓનું કહેવું છે.
હાલમાં જે વાંકી નદી કિનારા પર જે બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે, સ્થાનિક લોકોની કોઈક માંગણી પણ નથી અને એનાથી કોઈ પ્રજાને લાભ મળે એવું નથી, છતાં પણ પર્સનલ પ્રાઇવેટ યુઝ માટે કરોડોના રૂપિયા આ સરકાર વેડફી રહી છે. ત્યારે વલસાડ જિલ્લા યુથ કોંગ્રેસની એટલી જ માંગણી છે કે જ્યાં ખરેખર જે રસ્તાની લોકોને જરૂરિયાત છે, હજુ એનએચ છપ્પનની વાત કરીએ કે અન્ય રસ્તાઓની ગામડાઓની વાત કરીએ, ત્યાં રસ્તામાં ખાડા પડેલા એ સરકાર એક તરફ પૂરી નથી રહી અને બીજી તરફ અંગત ફાર્મ હાઉસમાં કરોડો રૂપિયા વેડફી રહી છે. ત્યારે અમારી માંગણી એટલી જ છે કે આવા અંગત અંગત જગ્યાએ પૈસા ના વેડફે અને જો એ બાબતે જો યોગ્ય ધ્યાન નહીં આપે તો આવનારા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું.
આવેદનપત્રમાં એટલી જ માંગ અમે કરી છે કે જે આ બ્રિજ બની રહ્યો છે તે ફક્ત ને ફક્ત પર્સનલ બેનિફિટ માટે બની રહ્યો છે. આનાથી પ્રજાને કોઈ પણ લાભ થવાનો નથી કે સ્થાનિક ગામના નાગરિકો આ બ્રિજની માંગણી પણ કરેલ નથી. એટલે આ બ્રિજનું કામ તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે અને જે પ્રોટેક્શન વોલ ઓલરેડી એસી લાખના ખર્ચે બની ગઈ છે એમાં જે તે અધિકારીઓ જવાબદાર હોય તેના પાસે પ્રજાના ટેક્સના પૈસા જે વેડફાયા છે તેની રિકવરી કરવામાં આવે.